દેશના નાગરિકોના સ્વાસ્થ્યની ચિંતા કરીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ આપવાના આહવાન કર્યું છે, જેનો હકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરતી અનેક પહેલો કરવામાં આવી રહી છે. દરેક ખેડૂતો પોતાની જમીનમાં એક ગુંઠળે પણ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરીને તેના પરિણામો મળ્યા બાદ આગળ વધે તે માટે ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ઝીરો બજેટની ખેતીથી જમીનનું રક્ષણ, લોકોને આરોગ્ય જળવાઈ રહેશે એ ખેડૂતોને સમજાવ્યું છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના દડીગામના ખેડૂત લાલાભાઈ રાઠવાએ મિશ્ર પાકોમાં પ્રાકૃતિક ખેતી અપનાવીને પ્રાકૃતિક ખેતીના પંચતરીય મોડેલનો ઉપયોગ કરીને ખેડૂતે સોયાબીન, અડદ અને તુવેર જેવા પાકોનું ઉત્પાદન કરીને સારી એવી આવક મેળવી છે. વધુમાં પ્રાકૃતિક ખેતી મોડેલ ફાર્મમાં વિકસાવવા માટે રાજ્ય સરકારની યોજનામાં રૂપિયા 13,500ની સહાય મળે છે. સાથે દેશી ગાયના નિર્વાહ ખર્ચ માટે માસિક 900 રૂપિયાની સહાય પણ મેળવે છે. પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂત લાલાભાઈ જણાવે છે કે પ્રાકૃતિક ખેતી માટે ત્રિમંદિર અડાલજ ખાતે 9 દિવસની પ્રાકૃતિક ખેતી માટેની તાલીમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ મેળવી હતી. ત્યાંથી પ્રાકૃતિક ખેતી માટેની પ્રેરણા મળી હતી. 2019ના વર્ષથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. પહેલાંની ખેતી અને પ્રાકૃતિક ખેતી કરવાથી ખૂબ ફરક જોવા મળ્યો છે. શરૂઆતના સમયમાં ઉત્પાદન થોડું ઓછું આવ્યું હતું, પરંતુ ત્યારબાદ હવે ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો છે, સાથે 100% રિઝલ્ટ મેળવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીમાં નફામાં ઘણો ફરક જોવા મળે છે. રાસાયણિક ખેતીમાં અંદાજે એક સિઝનમાં 30થી 35 હજારનો ખર્ચ થતો હતો, જે પ્રાકૃતિક ખેતીમાં વધુમાં વધુ 2,000 જેવો નહિવત ખર્ચ થાય છે. પ્રાકૃતિક ખેતી એટલે ઝીરો બજેટની ખેતી છે. હાલમાં જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિશસ્ત્ર જેવા આયોતો જાતે બનાવી ઉપયોગ કરું છું. મારી પાસે 6થી 7 દેશી ગાયો છે, જેમના ગૌમૂત્ર અને ગોબરનો ઉપયોગ કરું છું. પહેલાં જે રાસાયણિક ખેતી કરતા હતા તેના કરતાં પ્રાકૃતિક ખેતીમાં 2 ગણો ફાયદો થયો છે એમ તેમણે જણાવ્યું હતું.
મારું નામ રાઠવા લાલાભાઈ આનંદસિંહ છે. મારું ગામ દડીગામ, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર. સૌપ્રથમ તો હું પ્રાકૃતિક ખેતી કરવા માટે હું ત્રિમંદિર અડાલજ ખાતે આચાર્ય દેવવ્રત, જે આપણો ગવર્નર રાજ્યપાલ, એમનું સાથે હું તાલીમ 9 દિવસની લીધી. એના થકી મને પ્રાકૃતિક ખેતી કરવાની પ્રેરણા મળી અને પ્રાકૃતિક ખેતી કરવાથી ખરેખર તો બધું આપણું સ્વસ્થ જળવાઈ રહે અને જમીનની અંદર જે બેક્ટેરિયા હોય એ બેક્ટેરિયાનો પણ ખૂબ વિકાસ થાય છે. આપણે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે. અમે જે પહેલાં વારસાગત ખેતી કરતા હતા, એમાં જે અત્યારે હું ખેતી કરું અને જે પહેલાંની ખેતી કરતો હતો એમાં મને ઘણો આસમાન ફરક જોવા મળ્યો છે. પણ હવે ધીરે ધીરે હું 3થી 4 વર્ષ સુધી પ્રાકૃતિક સલંગ જ ખેતી કરી રહ્યો છું, તો અત્યારે મને 100% પ્રાકૃતિક ખેતીમાં મને રિઝલ્ટ પૂરેપૂરું મળી ગયું છે. પ્રાકૃતિક ખેતી કરવાથી અને જે રાસાયણિક ખેતી કરવાથી મને એમાં નફો અને ફાયદામાં ઘણો ફરક છે. અંદાજે તો એક સિઝનમાં મને 30થી 35 હજારનો ખર્ચો થઈ જતો હતો. અત્યારે હાલમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું તો મારે મેક્સિમમ એક સિઝનમાં 1500થી 2000નો ખર્ચો થાય છે. એમાં નહિવત ખર્ચો છે, એટલે હું ઝીરો બજેટની ખેતી કરું એ રીતના હું ચાલી રહ્યો છું. એમાં ખર્ચો પ્રાકૃતિક ખેતીમાં કશું આવતો નથી. હાલમાં હું જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત અને નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને 10 પરની અંક, ખાટી છાશ, હાલમાં મારી જોડે પ્રાકૃતિક માટે બધા હું જાતે જ આયમો બનાવી અને જાતે જ ઉપયોગ કરી રહ્યો છું. બહારથી કશું લાવતો નથી. હાલમાં મારી જોડે ગાયો, દેશી ગાયો લગભગ 6થી 7 છે. એનું જે ગૌમૂત્ર જે સ્ટોકમાં હું અત્યારે ભેગું કરી રાખું છું. પ્રાકૃતિક ખેતીમાં કોઈ ખર્ચો નથી, પણ એમાં મને નફો થયો કે જે મેં રાસાયણિક ખેતી કરતો એના કરતાં અત્યારે પ્રાકૃતિક ખેતી કરી છે એમાં મને ફાયદો 2 ગણો થયો છે. ગયા વર્ષે હું મિશ્ર પાકમાં તુવર, સોયાબીન, મગફળી એને એમાં જે બાજરીનું મિશ્ર પાકમાં હું વાવેતર કર્યું, એ પાકમાં મને અંદાજિત જે મારું ખર્ચો કાઢતા મને ઓછામાં ઓછી 1.5 લાખની નફો થયો હતો. અને હાલમાં હું પ્રાકૃતિક થકી જે ખેતી ઉત્પાદનમાં જે મારો પાકનું જે વેચાણ કરું છું એ વેચાણને મેં જિલ્લા સેવા સદનમાં સ્ટોલ ઊભો કર્યો હતો, તે વખતે મારો નંબર ત્યાં હું આપ્યો હતો. એટલે એ એકબીજાના કોન્ટેક્ટથી, એમના રિલેશનમાં, એમના ફેમિલીથી મને જે કંઈક પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન કરેલો જે પાકનું જે વેચાણ કરવું હોય એ મને બીજા પ્રાકૃતિક ખેતી કરતા એ ખેડૂતોનું બી માર્ગદર્શન મેળવું છું અને એમની જોડેથી એકબીજાને હરસપરમાં મને જે કોન્ટેક્ટથી જેનું જે ચોખા છે, તુવરની દાળ છે, અડદની દાળ છે, મકાઈનો લોટ, એ હું જાતે જ બધું જાતે બનાવી અને કિલોમાં પેકિંગ કરી અને હું જાતે વેચી રહ્યો છું. એટલે મને એમાં ઘણો ફાયદો થયો છે. હાલમાં હું ખરીફ પાકમાં તુવર અને મિશ્ર પાકમાં સોયાબીન અને અડદનું વાવેતર કર્યું હતું. હવે જે મેં સોયાબીન અને તુવરની કાપણી કરી નાખી છે એ અત્યારે જોડવાનું બાકી છે અને જે તુવરનો પાક હાલમાં ઊભો છે એ ફૂલ અવસ્થામાં અત્યારે છે, એની શીંગો અત્યારે આવી રહી છે અને જે એનું અંદાજિત હું ઉત્પાદન તો માનું તો લગભગ 20થી 25 મણનો મને એક ધ્યેય છે અને એ એટલી આવશે એવી મારી ધારણા છે. હાલમાં મને દેશી ગાય નિભાવ ખર્ચ કેન્દ્ર સરકારથી મને દર મંથલી 900 રૂપિયા મળે છે અને જે દેશી ગાય નિભાવ ખર્ચથી હાલમાં હું પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાયનો ખર્ચો નિભાવું છું અને જે દેશી ગાય આધાર થકી જે ગૌમૂત્ર અને દેશી ગાયના ગોબરમાંથી જે ખાતરના સ્વરૂપમાં હું નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, ઘન જીવામૃત, નિમાસ્ત્ર જેવા અનેક આયામો વાપરું છું. અને એક મારો આગ્રહ છે કે દરેક ખેડૂતોને મારે અપીલ છે કે દેશી નિભાવ ખર્ચ મેળવે અને પ્રાકૃતિક ખેતી થકી આગળ વધે. બધા ખેડૂતોને મારે એવી એક માર્ગદર્શન છે કે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો, એવી મારી નમ્ર અપીલ છે.